પણ બહાર આવી રહ્યો છે. તાજેતરમાં Surendranagar બેઠક પર ચુંવાળીયા કોળી સમાજમાંથી આવતા ચંદુભાઈ સિહોરાને ભાજપ ચૂંટણી લડાવી રહ્યું છે. તેવામાં કોળી સમાજના પૂર્વ સાંસદ એવા સોમા ગાંડા દ્વારા ચુવાડિયા કોળી વિશે જે ટિપ્પણી કરી હતી તે લઈને ચુવાડિયા કોળી સમાજ પણ મેદાનમાં ઉતર્યો છે. ભાવનગરમાં સિહોરા ખાતે ચુવાડિયા કોળી સમાજની બેઠક મળી હતી. તેમાં આ લોકસભા બેઠક પર ભાવનગરમાં પણ પોતાના સમાજનો ચહેરો મેદાનમાં અપક્ષ તરીકે ઉતારશે તેવું નિવેદન કર્યું હતું. રાજકારણમાં જાતિ સમીકરણને લઈને હવે વિવિધ સમાજના લોકો ક્રિકેટ માટે વાણી વિલાસ કરી રહ્યા છે. તાજેતરની અંદર સુરેન્દ્રનગરમાં લોકસભાનો ચહેરો બદલાયો છે, જેમાં સોમાગાડાનું પત્તું કપાયું છે. સ્વાભાવિક છે કે સોમાગાડા તળપદા સમાજમાંથી આવે છે અને ભાજપ એ આ વખતે Surendranagar બેઠક પરથી ચુવાળિયા કોળી સમાજમાંથી આવતા ચંદુભાઈ દિહોરાને મેદાને ઉતાર્યા છે, જેને લઈને કોળી સમાજમાં પણ બે ફાટા થઈ ગયા છે. તળપદા અને કોળી સમાજના લોકોમાં આક્રોશ વધી રહ્યો છે. પોતાના વર્ચસ્વ માટે રાજનેતાઓ વાણી વિલાસ કરી રહ્યા છે, તેવામાં ચુવાળિયા Koli Samaj ભારે નારાજ થયો છે. ગુજરાતના રાજકારણમાં ચુવાડિયા કોળી સમાજનું વર્ચસ્વ નહીવત છે. આ બેઠક પરથી ચુવાડિયા કોળી સમાજના ચહેરાને મેદાનમાં ઉતારતા તળપદા Koli Samaj નારાજ થયો છે. તેને લઈને હવે વિરોધ વંટોળ ભાવનગરમાં પણ જોવા મળી રહ્યો છે. ભાવનગરના સિહોર તાલુકા ખાતે ચુવાડિયા કોળીનું એક બેઠક મળી હતી, જેમાં 200થી વધુ લોકો એકઠા થયા હતા અને આગામી સમયમાં ગુજરાતના રાજકારણમાં ચુવાડિયા કોળીની સંખ્યા વધારવામાં આવે તેવી માંગ કરાઈ હતી. હાલમાં ચુવાડિયા Koli Samaj ભારે નારાજ થયો છે અને આગામી ભાવનગર લોકસભા બેઠક પર પોતાનો અપક્ષ ઉમેદવાર મેદાનમાં ઉતારશે તેવી બાંયધરી આપી છે. જો ચુવાડિયા કોળી સમાજના પોતાનો અપક્ષ ઉમેદવાર ભાવનગરથી ઉતારે તો ભાજપને મોટું નુકસાન થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ભાવનગર ચુવાડિયા સમાજની 2 લાખની વસ્તી છે. તો.